નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર હરીમંગલ સોસાયટીની પાછળના ભાગે જાહેરમાં જુગાર રમતા ચાર જુગારીયાઓને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા તથા નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા નાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશન અથવા તો જુગારની અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચનાના અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર વી કે ભૂતિયા, અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે પટેલનગર નજીક આવેલ હરિમંગલ સોસાયટીની પાછળ આવેલ ખુલ્લા મેદાનમાં કેટલાક ઇસમો પાના પત્તા વડે હારજીતનો જુગાર રમી રહ્યા છે. જેલને લઈને બાતમીવાળા સ્થળે રેડ કરતા દિનેશભાઈ છગનભાઈ ચૌહાણ, મનુભાઈ ગોવિંદભાઈ ચૌહાણ, રવજીભાઈ દેવજીભાઈ રણવા તેમજ લાખાભાઈ છનાભાઈ મણવર નાઓને જુગાર રમતા ઝડપી પાડી દાવ ઉપરના રોકડા રૂપિયા ત્રણસો ને એંસી તેમજ અંગ ઝડતીના રોકડા રૂપિયા બારસો ને ચાલીસ મળીને કુલ સોળસો ને વીસ રૂપિયા મુદ્દામાલ કબજે કરી જુગાર ધારાની કલમ અંતર્ગત ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar. અંકલેશ્વરથી અંકલેશ્વર હરીમંગલ સોસાયટીની પાછળના ભાગે જાહેરમાં જુગાર રમતા ચાર જુગારીયાઓને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી.